જો અમારે દેહ છૂટી ગયો, ઘરે છૂટ્યો છે, સારું છે. આપણી ગેરંટીથી ચોય છૂટે, ગોમમાં છૂટે છે, ઘરે છૂટે છે કે હાઈવે છૂટે છે કે ઝાડ માથે, પહાડ માથે, ને કે ઘણાય નથી કહેતા, ઘણાય પડે પ્રેમમાં, પછી પડે વેમમાં, પછી પડે ડેમમાં. ચોય છૂટે છે ઓની ગેરંટી. હમણે 250 જણાને છૂટ્યો બલૂનમાં અને પડતો તો 50 જણાના પ્રાણ લીધા, 300નો આંકડો આવ્યો, એમાં એક જ જણો બચો. આ જુઓ કે આ કળા, કુદરત કેરી કળા, બાપો અપરંપાર છે. કોને ખબર નથી કે હવે એક રાતમાં રોમને સકડું ફરી ગયું હતું. પણ આ કી કળા બધાને ખબર છે, ઘટોઘટ બોલે છે. રોમ છે ચાર આ શરીરમાં. એક રોમ ઘટોઘટ બોલે, બીજા રોમ દશરથ ઘેર ડોલે, ત્રીજા રોમ સકળ પથારા, ચોથા રોમ સબ છે ન્યારા. ન્યારા રહીને છેલ્લે સુરતા ભાઈ લેણા લેશે. આ ચાર રોમની વાત બાપુ હો, આ કીધી કે આ ચાર રોમની વાત આ ભાઈ બોલ્યો ને કે બેસ બેસ કે તને કે ખાવાની ખબર નથી લ્યા. હા, આ તો સમજણ આવે તો 12 વર્ષે આવે ને કે 60 વર્ષે આવે એવી નથી આ. જો સમજણ આવી તો જો ગુરુના શરણે જો ને તારે આ મેળ પડે હો. ને કે કદી જુઓ, બઈ જતા મેળામાં શેરડી લીધી, બોરપટી લીધી ને નખ રંગવાની શીશી લીધી અને ઝઘડો છે તે ઉડી થઈ ગયો. ભૈયે લીધો અને એને બઈ કી બટા કે મેળો કેવો ભરાણો તો? આહા કી ભૈયા, મેળો ભરાણો, પોલીસ વાળા ઝઘડો છો ને આ પોઠ સોર્યા ને. પણ આ બઈને કોઈ હાસો આનંદ આવ્યો? કુંવારો હતો ને પતિ ભેળો છો એ નતો. આ ભાઈ આપણા કુંવારા છે. કોઈ સુંદર અમારે દુદાસણ વાળા ભાઈએ ભજન બોલ્યું, બોલ્યું તો ને, કેમ તારું મનડું મોને તો ભગતી મોરજે. કોણ હતું? આ ભાઈ સુરતા, મારી સુરતા સુહાગણ નાર, કુંવારી તું ચમ ફરે, તેડાય તારા સદગુરુને લગન તારા અહીંયા લખી લે. હાથા લગન તો અહીંયા થોય. આ તો જૂઠે જૂઠા સોરી ફર્યા ને કહાર બથડી બથડી આપે ખાધા ને. એ તો આ શું છે? રામ નામ સત છે, બીજું બધું ગપ છે, પૈસાની તો ખપ છે ને વળગ્યું બધું લપ છે. આ તમને ને મને આ સોરી વળગ્યું છે બધું.
હે, ડબ્બો નથી હો તેલનો, મરચું નથી, ખાવાની ચાર્જી નથી. તવી તો વહેલી ફૂટી ગઈ છે, ગોમો તો તવી લેતા આવજો, હાબુ લેતા આવજો. હવે તો કે શેમ્પુ લાવજો. જુઓ કે આ નીકળ્યું છે અને લાવવું પડે, અને ના લાવવું તો પછી હા, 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 હા. શું કહેવો, ખબર છે કે એક બે ને લગ્ન કર્યા, લગ્ન કરી અને ઘરે આયા. ઘરે આયા તે હવે પેલી ટેમ થઈ કે હેડો આપણે દીકરીને આપણે તેડવા તો હવે લગ્ન કરી મેલી છે. એટલે બધે કટબનો ગાડી લઈ અને 10-15 જણા તેડવા ગયા. અને પેલો લગ્ન કરીને બરોબર બચારાને બેને હરખાઈ આવી, પ્રેમ થયો. અને લગ્ન પેલા તેડવા આવી કે આવરા કે મોસા ઢાલ્યા, ચા મેલ્યા અને રોટલા ખવાર્યા કે અમારે હવે હેડવું છે. અને પેલા ભાઈ રોવાનું ચાલુ કર્યું કે તું કેમ રોવે? કે મારે નેટ પ્રેમ છે ને આ કે બધે તેડવા આવ્યા. એટલે કે ચા મેલવી તો પડે કે ભાઈ. એટલે આ તો સોનો જ ના રહે કે ખાઈ રે બેટા, એ તો કે વળી દાણ તેડી લાવશે. કે ના, પેલાને મગજમાં થઈ ગયું કે હવે આ પ્રેમ થયો તો કે મારે ખાવું જ નથી. હજી રો રો કરે, સોનો ના રે, હાથ ફેરવાના, ગાડી બેહાર્યા. ત્યાર પેલી ભાઈ સોની સોની વાત કરી કે રો રો મત કરો ને, પેલા સ્ટેશન સુધી કે મેલવા આવો કે. એટલે તો કે હારું, તું રોએ જાય. સ્ટેશને ઊભા રાખ્યા, એટલે અહીંયા સ્ટેશને ગયો ને એક બીજો ભાઈ બેઠો બેઠો રોવે રો. એક બીજો રોવે રો. એટલે કે તું કેમ રોવે છે? એટલે આ મારે કે હમણે લગ્ન કર્યો ને, નેટ પ્રેમ થયો ને આ બધે તેડવા આયા કે જાતી રહે છે. એટલે કે મારું રૂંગું જ કે બંધ નથી થતું. અને કે તું કેમ રોવે છે? મારે વળી કે ગાડીમાં આવેલી છે કે જો 100 મહિને બેઠી હતી કે ગાડીમાં આવે છે તેમાં હું રોવું છું. એટલે કે કેમ? એટલે કે મને 100 મહિના 12 મહિના ધ્રાપી જ નહીં ખાવા દે. આ જુઓ, હે બાપુ, બધા કહે છે કે ગંગામાં નાહજો કે તમે પવિત્ર બની જાઓ ગંગા. એટલે અહીંયા ગંગા એ છે કાયમ ધુબકા નહીં મારતો? કેમ પવિત્ર ન થતા? ગંગામાં તો જોઈને ધુબકા મારો અને હોકળ પકડીને કે ગંગા ઉપાડી ઉપાડીને પથારે મારે, એવું તો બીજું કોઈ ના મારે. હોકળ પકડીને નાહવું પડે છે. એટલે બાપુ, મારું કહેવાનું મિનામ કે તમે સેવા કરજો, આયા છો, અને હું તો કહું ભજન કરજો, ભજન ના કરો તો મા બાપની સેવા કરજો. સેવાથી તરાહે, તરવાના આરા ત્રણ જ છે. કર મા બાપની સેવા તો તર, નકે 10 લાખની ગાડી લઈને બજારમાં રખડી ઘરે આવીને મર, પછી કુએ તર, કર વાવેતર, દીકરી દીકરીને ટોણા કરીને તર, નકે ગાડી લઈને રખડી ઘરે આવીને મર, પછી હાબુ તર, હાથે એટલો સાથે. કરણ શિવજીનો પુત્ર હતો, હોના સોજીનું દાન કરતો મર્યો તારે જો કે ભગવાન ભૂખ લાગી છે કે પણ આ ઢગા પડ્યા, પણ કે એ તો ના ખવરાય ને, એ તો તે કર્યું એવું મળ્યું. હા, વાવે એવું લણે ના મૂર્ખો, વાવે એવું લણે, ખોદે ઉંદર ભોગવે ભોરી કઈક.